હસ્તરેખા જોઈને વ્યક્તિનું ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળ તેના હાથ પરથી જાણી શકાય છે. આ ઉપરાંત વ્યક્તિનું વૈવાહિક જીવન, કારકિર્દી અને સ્વાસ્થ્ય વિશે પણ જાણી શકાય છે. આજે અમે તમને જણાવીશું કે હાથમાં કઈ રેખા છે અને કયા યોગ છે જે બીજા લગ્નની શરૂઆત કરાવી શકે છે અને તે વ્યક્તિના જીવનમાં કેટલા ચડાવ ઉતાર આવશે તે પણ હાથની રેખા પરથી ખબર પડી જાય છે. તો ચાલો જાણીએ રેખાઓ અને યોગ વિશે. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. હસ્તરેખા અનુસાર હાથની નાની આંગળીની નીચે હાથની બહારના ભાગથી શરૂ થતી હૃદય રેખાની ઉપર અને બુધ પર્વત તરફ જતી રેખાને લગ્ન રેખા કહેવામાં આવે છે. હસ્તરેખા અનુસાર જે લોકોની લગ્ન રેખા પાતળી અને હાથમાં સારી દેખાતી હોય તેનું વૈવાહિક જીવન ઉદાસી ભર્યું હોય છે અને તેનું લગ્ન જીવન પણ નિરાશાજનક હોય છે. આ લોકો પોતાના જીવનસાથી પર ખૂબ જ ઓછું ધ્યાન આપે છે અને તેમનું જીવનસાથી સાથે વૈવાહિક મતભેદ રહે છે. અને જો કોઈ વ્યક્તિના હાથમાં બે લગ્ન રેખા સમાન હોય તો તે વ્યક્તિના બે લગ્ન થઈ શકે છે, પરંતુ જો રેખા પાતળી અને ઓછી ઊંડી હોય તો સંભવ છે કે તે વ્યક્તિના લગ્ન એક જ હોય, પરંતુ તેનો પ્રેમ બીજા કોઈ સાથે તેટલો જ ઊંડો હોય છે. અને હસ્તરેખા અનુસાર જો કોઈ વ્યક્તિની હથેળીમાં લગ્ન રેખા સ્પષ્ટ અને સ્વચ્છ હોય, પરંતુ તેમાંથી નીકળતી ઘણી બધી રેખાઓ હૃદય રેખા તરફ જતી હોય તો આવા વ્યક્તિને જીવનસાથી હંમેશા બીમાર રહે છે અને વૈવાહિક જીવનમાં પણ તમારે ચડાવ ઉતારનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથી સાથે નાની નાની બાબતો પર ઝઘડો થઈ શકે છે. અને હસ્તરેખા શાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિના હાથ પર લગ્ન રેખા મધ્યમાં તૂટી ગયેલી હોય તો તેનું વૈવાહિક જીવન વિચ્છેદ સૂચવે છે. અને જો કોઈ વ્યક્તિના બંને હાથમાં લગ્નની રેખાની શરૂઆતમાં જ બે શાખાઓ હોય તો તે વ્યક્તિનું લગ્ન જીવન તૂટી શકે છે. પણ તે લોકોએ ગભરાવાની જરૂર નથી, થોડા વર્ષો પછી તેના બીજા લગ્ન પણ થઈ જશે.